દેવા
આચાર્ય દેવવ્રતજીના સીધા જ માર્ગદર્શન હેઠળ
મનસુ જાત.
अपने मार्गदर्शन के लिए।
भाषण तो मैं खड़ा होके देता, अब केवल वो पुरुष जो इन बहन
કરવાની છે એવી રીતે પણ અમે સમજાવે છે અમને જ માટે અને એવી રીતે અમે બધું જ છે, કેમ કે જે જીવા
और दूसरा दिए, सूक्ष्म जीवाणु खत्म कर दिए। બધા બે હાથ ઊંચા કરીને વાયદા કરો અને
એફપીઓ પણ ચલાવી રહ્યા છે, જેમાં ત્રણસો ફાર્મ
बहुत अच्छा, गुड, अच्छा, ये बहुत पैदावार
પાંચેય આયામોનો ઉપયોગ કરીને સારી એવી આવક.
नहीं, पिछले साल का है सर।
किनका है? ये पिछले साल का ये दस परनी ब्रह्मास्त्र। आपका कौन सा गांव है? आपके खेत के हिसाब? वेरी गुड, बहुत अच्छा, गुड, बहुत अच्छा।
प्रोडक्ट बेचते हैं, जितने भी है सब गाय माता के गोबर केसुरा का नेचुरल साबुन बनाए।
साबुन, अच्छा, इसमें किनका है?
नहीं, पिछले साल का है सर।
ये पिछले साल का ये दस परनी ब्रह्मास्त्र। आपका कौन सा गांव है? आपके खेत के हिसाब? वेरी गुड, बहुत अच्छा, गुड, बहुत अच्छा।
प्रोडक्ट बेचते हैं, जितने भी है सब गाय माता के गोबर केसुरा का नेचुरल साबुन बनाए।
साबुन, अच्छा, इसमें।
હું બે હજાર ઓગણીસથી પ્રાકૃતિક કૃષિ કરું છું અને એમાં મને સારામાં સારો બેનિફિટ થાય છે. જે પહેલાં હું રાસાયણિક ખેતી કરતો હતો એમાં ખર્ચો પણ બહુ બધો વધી જતો હતો. તો જ્યારે મેં બે હજાર ઓગણીસથી પ્રાકૃતિક કૃષિની શરૂઆત કરી તો સુભાષ પાલેકરજીના માર્ગદર્શન હેઠળ અમે તાલીમ અમદાવાદ નિકોલમાં કરી. પછી ત્યાંથી અમે મારા ચાર એકર ફાર્મમાં પ્રાકૃતિક કૃષિ કરું છું. તેમાં અમે મુખ્ય પાકો છે શાકભાજી છે, પછી અનાજ, કઠોળ બધું અને મિક્સ મિશ્ર પાકમાં અમે ખેતી કરું છું. આ વખતે અમે હળદર અને એમ એની જોડે આંતરપાકમાં મગ છે, તુવર છે, મરચી છે, રીંગણ છે, એ રીતના અમે મિશ્ર પાકનું મોડલ તૈયાર કરેલું છે. અને એમાં અમે પહેલાં જે ખર્ચો થતો હતો એમાં જે આપણું ઉત્પાદન થતું એમાંથી પચાસ ટકા ઉપર ખર્ચમાં થઈ જતું હતું. તો અમે જ્યારે પ્રાકૃતિક કૃષિ કરીએ છીએ તો અમે જીવામૃત, ઘન જીવામૃતનો ઉપયોગ કરી અને જ્યારે કોઈ જાતના રોગ જીવાત આવે તો તેમાં અમે અસ્ત્રો બનાવીએ છીએ. નીમાસ્ત્ર છે, બ્રહ્માસ્ત્ર છે, અગ્નિઅસ્ત્ર છે, એનો ઉપયોગ કરી અમે રોગ સામે પણ નિયંત્રણ મેળવીએ છીએ અને એમાં સારામાં સારું ઉત્પાદન મળે છે અને ભાવ પણ બજાર કરતાં અમને સારા મળી રહે છે. આજના કાર્યક્રમમાં આપણા માન્ય આચાર્ય દેવવ્રતજી સાહેબના એકતાનગર ખાતે જે પ્રાકૃતિક કૃષિનો પરિસંવાદનો જે કાર્યક્રમ યોજાયો એમાં ત્યાં બહુ સરસ માર્ગદર્શન મળ્યું. ત્યાં અમે પ્રાકૃતિક કૃષિનો આ સ્ટોલ મૂકેલો છે. ત્યાં વિવિધ પ્રકારના શાકભાજી છે, ફળો છે, અનાજ છે વગેરેનો અમે અહીંયા સ્ટોલ પર મૂકેલું છે અને તેની માહિતી બધા ખેડૂતોને પણ આપી છે અને કાર્યક્રમ સફળ રહ્યો છે.